જિગ્નેશ મેવાણીના નિવેદનને કારણે ઠેર ઠેર તેમનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. પાટણ, બનાસકાંઠા, વાવ થરાદ અને સાબરકાંઠામાં રેલી યોજી અને વિરોધ કરવામાં આવ્યો. પાટણ જિલ્લા પોલીસ પરિવાર અને સામાજિક સંસ્થાના આગેવાનોએ પોલીસ હેડક્વાર્ટરથી કલેક્ટર કચેરી સુધી રેલી યોજી જિગ્નેશ મેવાણીના રાજીનામાની માંગ કરી. એટલું જ નહીં, જો જિગ્નેશ મેવાણી રાજીનામું ન આપે તો પોલીસ વિભાગ માટે તેમને અપમાનજનક નિવેદન આપ્યું છે તેની જાહેરમાં માફી માંગવાની માંગ કરવામાં આવી. તો પાલનપુર અને વાવ થરાદના મુખ્ય મથક થરાદમાં મોટી સંખ્યામાં પોલીસ પરિવારના લોકો એકઠા થયા. જિગ્નેશ મેવાણી વિરુદ્ધ હાય હાયના નારા લગાવી કલેક્ટર કચેરી સુધી રેલી યોજી અને આવેદનપત્ર પાઠવ્યું. તો પાલનપુરમાં એસપી કચેરીએ પોલીસકર્મીના 700 જેટલા પોલીસ પરિવારના લોકોએ મોટી સંખ્યામાં હાથમાં બેનર લઈ અને ધરણા કર્યા. તો મહેસાણામાં કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીનો વિરોધ થયો. પોલીસ પરિવારોએ હેડક્વાર્ટરથી કલેક્ટર કચેરી સુધી રેલી યોજી, જેમાં મોટી સંખ્યામાં પોલીસ પરિવારના લોકો જોડાયા. કચ્છમાં પણ પોલીસ પરિવારે જિગ્નેશ મેવાણીનો વિરોધ કર્યો.